નમસ્કાર મિત્રો, હાલ આપણે આવી રહ્યા છીએ ભરૂચ જિલ્લાનું કબીરવડ સત સાહેબ કબીર આશ્રમ, જે એક્ઝેક્ટ નર્મદાની સામે જ છે, કાંઠે જ છે. તો મિત્રો, વિડીયોમાં ઠેક સુધી બના રહેજો, હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો મિત્રો. તો ચાલો આપણે કબીરવડની આપણે મુલાકાત કરીએ. તો સૌ મિત્રો લાઈવમાં બના રહેજો. થોડો નેટવર્કનો પ્રોબ્લેમ છે માટે વિડીયો બનાવું છું મિત્રો. આપણે આવી રહ્યા છીએ વિશાળ વૃક્ષ, વટ વૃક્ષ, જે સત સાહેબ કબીર સાહેબે જે વિશાળ વટ અહીંથી શરૂઆત થાય છે. એન્ટર થતાં જ લગભગ અંદાજે એકાદ કિલોમીટરની અંદર છે. જેમની વડવાઈ ગણો કે એમનું થડ ગણો, હાલ એનું મૂળ થડ કયું છે એ હજી ખબર નહીં પડતી મિત્રો. જો મિત્રો વિડીયોમાં તમને મૂળ થડ દેખાય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, અહીંયા આપણે બંદરોની સંખ્યા પણ ખૂબ જ જોવા મળે છે. યાત્રાળુ પાસે પ્રસાદ ઉઘરાવે છે. જય ભોળિયાનાથ.